તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. તો મિત્રો આજના વિડીયો મિત્રો આપણે દાંતીવાડા ડેમના લાઈવ અને તાજા સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, એટલે મિત્રો વિડીયો પૂરો જોજો અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો તમને અવનવા વિડીયો જોવા મળી જશે. તો મિત્રો 2024માં મિત્રો બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા અને એના પછી હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પણ પાણીની આવક ચાલુ થઈ નથી. તો જો મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થશે અને આ વર્ષમાં મિત્રો દાંતીવાડા ડેમ મિત્રો સંપૂર્ણ રીતે ભરાઈ જશે અને જો ઉપરમાં વરસાદ વધારે હશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. અને જો મિત્રો આ વખતે બનાસ નદીમાં નવા નીર આવશે તો ખેડૂતો મિત્રોને મિત્રો સિંચાઈ કરવામાં મિત્રો એટલે કે ખેતી કરવામાં પણ મિત્રો ફાયદો થશે અને જો નદી નહીં આવે તો પાણીના સ્તર પણ મિત્રો ઊંડા ઊંડા જતા જોવા મળશે. અને જો કદાચ મિત્રો આ વર્ષમાં મિત્રો banas nadi આવશે તો પાણીના સ્તર પણ ઊંચા આવશે અને ખેડૂતો મિત્રો આસાનથી પાક પણ લઈ શકશે. એટલે તમને બધાને શું લાગે છે કે શું આ વર્ષે બનાસ નદીમાં પાણી આવશે કે નહીં આવે? વિડીયોમાં નીચે કોમેન્ટ કરજો. અને હજુ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી ચાલુ છે, એટલે કે મિત્રો હવે મિત્રો ઉત્તર ગુજરાતમાં મિત્રો વરસાદ જેવા વાદળો છવાઈ ગયા છે મિત્રો, અને જ્યાં મિત્રો વરસાદ પડે છે ત્યાં ધોમધમાટ વરસાદ પડે છે મિત્રો. એવી રીતે જો કદાચ માઉન્ટ આબુ સહિત ત્યાં આગળ વરસાદ પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળશે તો કદાચ થઈને બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.